હેલો ગાઈસ, હેલો બળજસ, હેલો બકરી, હમ જા રહે, bye bye, tata, good bye.
હા, હિતેશભાઈ નો વ્લોગ જો vlog. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
હલો, ફટાફટ નાઈને થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે છે ને નાસ્તો ને એવું બધું કરી લીધું છે આજ તો. અને આજ તો ડાયરેક્ટ જવાનું છે ઓફિસે. માથું બધું બધું ઓળવી લીધું છે. હાલો નીકળવી ડાયરેક્ટ ઓફિસે. ટીકડી ટીક ટીક. હાલો ફટાફટ હવે નીકળવી ઓફિસે. બોલીએ ને હવે ડાયરેક્ટ જવાનું છે આપણે અંદર. હાલો ફટાફટ આપણે નીકળવી.
A few moments later.
રજા પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ મામાદેવના દર્શન કરવા માટે. આ જો અહીંયા આપણા મામાદેવના દર્શન કરતા જ આવી. દેસાઈનગર તો આમ પાછળ રહી ગયું છે, એટલે છે ને આજ અહીંના ને એના દર્શન કરી લેવી આપણે. મામાદેવ તો બધે એક જ હોય ને ભાઈ, બરોબર? તો ફટાફટ પહેલાં આપણે મામાદેવના દર્શન કરી લેવી. અને જો ભાઈ અહીંયા ઊભો છે, હાલો પહેલાં ફટાફટ દર્શન. જોઈને બેસી ગયા રોજની જેમ જમવા માટે. તો જમવામાં તો તમને ખબર જ છે કે રોજ ખાલી તો શાક રોટલા બદલાણા હોય, બાકી દૂધ હોય, કેરી હોય હમણાં તો, અને આ પાપડ હોય, એવું બધું તો રોજ રોજ હોય જ તે. ખાલી આ શાક અલગ છે, જોઈ લો આવું શાક છે. અને હાલો ફટાફટ પહેલાં આપણે જમી લેવી અને પછી જઈએ બહાર બેસવા માટે. ગયા હું આવી ગયા છીએ. જો કેતનભાઈ વાળ કપાવે છે અને આ વાળ કપાવાળા વાળ કાપી દે છે. અને હિતેશભાઈની બે ગયા છે આમ ચિત્રા બાજુ આંટો મારવા, અને અમે ઘડીક અહીંયા બેઠા છે જ્યાં સુધી વાળ કપાઈ જાય ત્યાં સુધી. અને પછી ઓલા ભાઈને તો ખબર નહીં કાપવાના છે કે નહીં, પછી જવા દઈએ આપણે ઘરે. કેમ કે એક ભાઈબંધ એ બધા આવતા હતા ને અમારી પાછળ પાછળ આવતા હતા હું, અને અમને ખબર ન રહે તો એવડે છે ને દુકાને ને દુકાને બેઠા રહી ગયા, એવું થયું બધું. અને હવે જો અહીંથી વાળ બાળ કપાવીને અમે નીકળી ગયા છીએ. જો ભાઈએ વાળ કપાવી નાખ્યા છે, એક નંબર. હાલો તો ફેમિલી હવે નીકળવી. આ જ તે વ્યક્તિ છે જો, હું કહેતો તો ચિત્રા ચિત્રા જઈને આવું એમ, એટલે આવ્યા નહોતા, ખોટું ખોટું બે મસ્તી કરતા.
जय श्री राम। शुरू करते हैं आज का काम, लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ।
જય શ્રી રામ।
હાલો તો ફટાફટ હવે પેલા માથું ઓળાઈ લેવી, નાસ્તો ને એવું બધું કરી લીધું છે અને વાગી ગયા છે જો 7:30, 7:30 થઈ ગયા છે ને હવે ફટાફટ આપણે નીકળ્યું. બાર ને હવે તો બધા મસ્તી એના પર માથે ચડાવશે એવું લાગે. એ રાજા, તારા ઘરે નથી જવાનું ભાઈ, બોલ શું કરવાનું છે તારે?
થારા પૈસા થારી ગાડી.
તારી ગાડી હોય તો ભલે તમ તારે તારી ગાડી ને તારી ગાડી, એ વાત તારી 100% હાચી, પણ તારા ઘરે નથી જવાનું.
હેલો ગાઈસ, હેલો બળજાસ, હેલો બકરીસ, હેલો ગાઈસ, હેલો બળજાસ, હેલો બકરીસ, હમ જા રહે, bye bye, tata, good bye.
લાઈટ બંધ કરી દે, લાઈટ બંધ કરી દે ભાઈ. હા, હિતેશભાઈ નો વ્લોગ જો, વ્લોગ શૂટ કર્યો ને, બતાવો તો કેવો શૂટ કર્યો બતાવો.
લાઈટ સર્વિસ ખાલી
ખાલી આમ તો પોપટ કરે છે. એ ભાઈ, આ તો બધા આમ તો મસ્તી કરે છે હું. અને આવું નવું બધું હાલ્યા રાખે ને. કાલ છે શુક્ર શનિવાર, આજ તો શુક્રવાર, એટલે આમ મારા ઘરે પોગવાનું છે. 10:30 નો કાયદો છે, આમ જોતો ખરા 11 વાગ્યા.
એક તો રહેવા દે, મસ્તી ગઈ મને.
હા યાર, રાજુભાઈ ની અણી કાઢી નાખી આમને આમને. એ હજી કીક મારે છે, આમથી કીક નહીં લાગે એવું લાગે છે મને તો.
આ કિક મારે છે, હું સાઈડ કરું ને ઓલો વ્લોગ ઉતારે છે. એલા રહેવા દે એલા તું.
રાજા મસ્તી થઈ ગઈ ને તારી.
હવે કત્તો ને જાજી બેટરી ગાડી પતી જાય. જ્યાં સુધી ઘરે ફોન નહીં આવે ને ત્યાં સુધી નહીં જવા દઉં.
અમે તો 10 વાગ્યે છૂટો કરી દીધો કા ઈચ્છા, અમે કારુનો છૂટો કરી દીધો, પણ આવતો નથી ઘરે.
હમણાં ઘરે ફોન આવ્યો તો હું કેતો હતો, હજી વાર છે, હજી 10 ને 1 જ થઈ છે. 11 વાગવા આવ્યો મારો ભાઈ. હાલો હાલો, હશે, જવા દો
હા તો હવે તો ચાલુ કર.
જવા દો, હાલો જવા દો, હાલો જવા દો,
તું જા પેલા,
જવા દે.
તું જા પેલા.
કીધું ને તું જા, તું મારો ભાઈ છો, કીધું ને. તું ભેરો રસ્તો
રસ્તો જ મેં જોયો છે. તું
હાલો, જો આમ સીધો હેન્ડલ રાખવાનું, પછી ગેરમાં કાઢીશ. હા હાલો, મારો કિક કિક માર,
કાઢવાની ગેરમાંથી ગાડી કેવી રીતે ચાલુ કરવાની હવે શીખવાડે. જો આ એક નવું કન્ટેન્ટ છે.
કિક માર. આ પણ હવે ના જવા દેવો, જા જા જાતો નથી પાછો.
તું મને ખબર છે, સાઈ બંધ કરી દે,
હા બે જા પાછા લાઈફ તું.
પેલા હું એને કારું ન કઉ છું, પણ ચાલુ કરે તો બેવું ને હું
એ બંધ કરી દેશે.
અને હું 5 ગણીશ તો વયા જાજો, નકર છે ને નહીં જવા દઉં.
નહીં જાવ તો એમ. હા ભાઈ વાહ, ઉભો રે છે એલા, ઉભો રે.
2 મને ખબર નથી તું આવીશ.
હા, એની જવાય નહીં એવું લાગે છે. Bye bye. હાલો ફટાફટ હવે નીકળવી ઘરે હો ભાઈ. આગા નથી અહીંયા, ખાલી સામે જો સામે ગામડું છે ને આપણું ઘર છે અહીંયા. હાલો ફેમિલી, હવે નીકળવી આપણે ઘરમાં. અને આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. આવા નવા કોમેડી વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.